આ બધું તોડાવો સાહેબ, આ બધું તોડાવો બધાનું સાહેબ.
ઓલ તો આવી મારી
ગાડી બાડીનું કોઈ વસ્તુ થાય નહીં.
અત્યારે ફોન શું કામનો?
એવું બને જ નહીં.
કઈ તો ન હાલે, ખોટામાં આવેલી છે ભાઈ. અમારે એક જણાનું એકને ગોળ ને એકને ગોળ ન કરવી અમે કોઈ દી. એકને ગોળ ને એકને ગોળ ન હોય ભાઈ, છાપરું હટાવ.
બોલો કે એમ નો
મેં તેની બ્લોક તોડવો જ પડે સાહેબ.
હાઈકોર્ટ.
બ્લોક તમારે તોડીને લઈ જવાના.
તમે અરજી આપો, અમને કોઈ અમને અમે બધું જાણી લીધું.
એમાં છાપરા લઈ જવા દે, નથી જોતા જેવી વાત. છાપરા લઈ જવા લઈ જાઓ, નથી જોતા છાપરા લઈ જાઓ, લઈ જાઓ.
રોનક.
નથી જોતા ને લઈ જવા દે ને. એક કિલો પચીસ બાર
પછી તમે વિડીયો કરી જાઓ. આ પચીસ વર્ષ અમારું છે, અરજી કર્યા.
નથી જોતા ને લઈ જવા દે ને. એક કિલો પચીસ બાર.